નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વનરાજ ને આપ જોઈ રહ્યા છો Indian Farmer Gujarati YouTube channel. ખાસ તો વાત કરીએ કે આપણને કંઈક એવા ખેડૂતોને બતાવવાનો પ્રયાસ કરી છે જે ખેતીમાં કંઈક નવું કરે છે અને લોકોને પ્રેરણારૂપ બને છે. તો આજે એક એવા ખેડૂતને મળવું છે કે જેમની અત્યારે ગુજરાતમાં સોશિયલ મીડિયામાં એટલી વાહ વાહ થઈ રહી છે અને આપ સાંભળી રહેશે કે એમના જોડે જમીન ઓછી છે, પણ કહેવાય કે એમની ચોસઠ પ્રકારની જે શાકભાજીની ખેતી છે, ખાસ કરીને આપણે અત્યારે અહીંયા ઉપયોગ નથી કરતા એવી શાકભાજી છે. અને આપણને અત્યારે આપણે બતાવવા જઈ રહ્યા છે જે બટાકા છે, પ્યોર ઓર્ગેનિક બટાકા છે અને એનો ભાવ કેવો છે, કેવું ઉત્પાદન લીધું છે, અત્યારે આપ લાઈવ નિહાળી રહ્યા છો. બટાકા મતલબ કાઢવાનું ચાલુ કામકાજ છે. સૌપ્રથમ તો એનો એમનો પરિચય લઈશું ખેડૂત મિત્રોનો. પોતે આપ સૌ જાણતા હશો, પરંતુ આપણો પરિચય આપશો અને આપણે જે બટાકા છે અંદાજે કેટલા એકરમાં કે વીઘામાં હશે ઓર્ગેનિક?
હમ, પહેલો તો મારો પરિચય આપું કે સોલંકી કુંવરસિંહ ગાડાજી, ગામ કંબોઈ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
બરાબર, બરાબર,
મારું જે અત્યારે પાંચ વીઘાનું ફાર્મ છે એ કંબોઈ ચોકડીથી એક અડી નદી કે અઢીસો મીટરમાં જ રોડ ઉપરનું ફાર્મ છે.
બરાબર, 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 બરાબર.
હવે આ વીઘોને દોઢ વીઘોને એ બટાકા મેં વીઘા ઉપર નતા વાવ્યા, મેં બાર કટાનું વાવેતર કરેલું.
બરાબર, બાર કટાનું. બરાબર,
એક કુદરત ઉપર વાવતી વખતે કુદરતની વિનંતી કરી હતી કે આમાં કંઈ શુદ્ધ નાખવાનું નથી, જે આલવું એ કુદરત આપશે.
બરાબર, બરાબર, બરાબર. બીજું કયા કઈ કંપનીના બટાકા છે એમ?
હા, આ બાદશાહ બટાકું.
બાદશાહ છે.
હમ
બીજું કહેવાય કે આપ આપ પણ દાવો કરી રહ્યા છો કે પ્યોર ઓર્ગેનિક છે અને આપના નવા નવા વિડીયો પૂરા ગુજરાતમાં સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયેલા છે. તો ખાસ કરીને આપણા માધ્યમથી કહેવાય કે ઓર્ગેનિક એટલે શું? પહેલો શબ્દ વાપરી તો
હા, ઓર્ગેનિક એટલે આમ તો પાંચ વર્ષથી મારું ખેતર મેં ઓર્ગેનિક ઉપર લીધું હતું, પણ પાંચમા વર્ષે જે અત્યારે તમે લાઈવ દેખો છો કે કેમિકલ વાપરે એટલો એનાથી ડબલ માલ અત્યારે આપણો કે કટે પેલા વીસ કિલો એ બારમણીકું મારે નીકળશે આ બટાકું.
બરાબર, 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 બરાબર.
અને પ્રથમ તો આપણે કે કાર્બનની ઉણપ જે જગ્યાની અંદર, તો ખરેખર કાર્બનની ઉણપ છે.
બરાબર, બરાબર,
તો આજે મેં મારો ટેસ્ટ કરાયો તો બેથી અઢી ટકા કાર્બન આવ્યો.
બરાબર, બરાબર,
તો આજે એ કાર્બનનો પ્રતાપથી કે બટાકા ફક્ત ચાર પાણીનો, એક ગાય આધારિત બે દનનું મેં જળ અમૃત બનાવીને આપ્યું અને ફક્ત ને ફક્ત ચાર જ
બરાબર, બરાબર, જળ અમૃત, બરાબર
પાણી અને એકસો ને પાંચમા દિવસે આજે નીકળવાનો માલ ચાલુ, એક સરખી સાઈઝ અને કેટલો માલ અઢળક, એમ કે ખુશ છું.
બરાબર બરાબર. બીજું ખાસ કહેવાય કે આપ લાઈવ નિહાળી રહ્યા છો બટાકા. અમને આપણે સવાલ કર્યો કે ઓર્ગેનિક એટલે શું? આપ સૌ જાણતા હશો કે કોઈ બી તમે ડીસા એટલે કે બનાસકાંઠામાં ડીસામાં બટાકાનું વાવેતર મોટા પાયે થાય છે. જ્યાં ખેતરમાં જાઓ ને તમે આમ એક હાથ નાખો અને તમારા હાથમાં કે યુરિયા ખાતર આવે ને તમને એવું લાગે કે આ શું બટાકું, મારે ઘરે જઈને એનું શાક ખાવું જોઈએ. એટલે એના લીધે જ આપણા ગુજરાતના રાજ્યપાલ અને સરકાર પણ પ્રાકૃતિક તરફ વળી છે અને એમને કીધું કે પ્રાકૃતિક એટલે શું? એટલે છેલ્લા પાંચ વર્ષથી એમને જે આપણે ખેતરમાં ઊભા છે એની અંદર બિલકુલ રાસાયણિક ખાતરનો ઉપયોગ નથી કર્યો અને અત્યારે બટાકું લાઈવ નિહાળે છે. એવું કહેવાય કે એક સાઈઝ છે અને એમના બાર કટ્ટાનું વાવેતર કર્યું હતું અને સામે ઉત્પાદન સારું છે. અને આ તમે એમ કહેવાય કઈ બજારમાંથી લેશો તો એનો અંદાજે ભાવ કેવો હશે? આમ વાત કરીએ તો ઓર્ગેનિક પ્યોર બટાકાનો.
હા, પહેલી તો કે આપણી જગ્યા કાર્બનથી ભરપૂર હોવી જોઈએ
બરાબર. આમ બીજું વાત કરીએ કે અંદાજે જમીનમાં કેટલા ટકા કાર્બન હોવો જોઈએ અને આપણા આજુબાજુના વિસ્તારમાં કેટલા ટકા કાર્બન છે?
અને આપણા એરિયાના કાર્બનનો તો પોઈન્ટો ખૂબ ઘટી ગયા છે, પણ હવે જેમ દિવસે દિવસે ખેડૂત જો એરિયા પેસ્ટિસાઇડ દવા ચાલુ રાખશે તો કહેવાનો મુદ્દો તો એ જ છે કે હવે જો પચાસ ટકા આમાં કાર્બન ઘટ્યો તો ઉગવાનું જ બંધ થઈ જશે,
બરાબર બરાબર. ઉગવાનું એટલે મતલબ જે આપણે પહેલા ઉત્પાદન લેતા એ ઉત્પાદન નહીં મળે, ઉગશે જ નહીં.
ઉગશે જ નહીં, ઉગશે જ નહીં.
બરાબર. બીજું આનો અત્યારે કહેવાય ભાવ અંદાજે કેવો હશે રેગ્યુલર બટાકા કરતા?
આ બટાકાના મારે આ એક અડધો વીઘો બાર કટ્ટાનું વાવેતર છે, તો આમાં ફક્ત મેં સત્યાવીસ હજાર રૂપિયાનું બિયારણ લાવ્યો હતો, બાદશાહનો બિયારણનો ભાવ, એનાથી એક હજારનું લેબલ ખર્ચ મજૂરી થઈ છે, એટલે કુલ મળીને અઠ્યાવીસ હજારનો ખર્ચો થયો.
બરાબર બરાબર બરાબર. હા,
હવે અઠ્યાવીસ હજારના ખર્ચા સામે હારું મારું બટાકું સો રૂપિયા કિલો તો બોનાઈ ગયું છે, સો રૂપિયા કિલો,
સો રૂપિયા કિલો એટલે કહેવાય કે બે હજાર રૂપિયા મણ.
હા, બે હજાર રૂપિયા મણ.
અને જે અત્યારે આપ નિહાળી રહ્યા કે જે અત્યારના જે બટાકાની સિઝન ચાલુ છે એ બટાકા બસો અઢીસો એવો ભાવ છે, દોઢસો બસો.
હા, બસ સાડી બસો આસપાસ છે ભાવ.
બરાબર. પણ એ આનો ભાવ મળવાનું કારણ એ છે કે પ્યોર ઓર્ગેનિક છે અને એમ કહેવાય કે આ શેના આધારે આપણે બટાકાને નક્કી કરી શકીએ કે આ ઓર્ગેનિક છે?
હવે એમાં તો બટાકું તો જે પેસ્ટિસાઇડ વાળું આવે એક મહિનો ખુલ્લામાં રાખો એટલે બગડી જાય, ઢીલું પડી જાય, પણ આ જ બટાકું છોલાની અંદર ત્રણ મહિના પડી રાખવાનું, આવું આવું છે.
હા, બરાબર. આવું ને આવું સેમ રહેશે. તો ખાસ આપણે જોયું પ્રમાણે કે પ્યોર ઓર્ગેનિક ખેતી છે, વીઘો નથી પણ અડધો વીઘો જ કહેવાય. એમણે સરસ વાત કરી કે સો રૂપિયા કિલો બટાકું જશે, કમ્પ્લીટ એક સાઇઝના બટાકું છે અને લાંબા ટાઈમ સુધી રાખવાથી એની જે શેપ છે, સાઇઝ છે, સેમ રહેશે, નરમાશ ઢીલાશ કશું નહીં થાય. અને તમે ઉપયોગ કરશો એટલે અમે કે આ શાકભાજીમાં ઉપયોગ વધારે થાય તો એ પણ તમને સ્વાદિષ્ટ લાગશે. તો આપ પણ આપણા વિસ્તારમાં આવી ખેતી કરી શકો છો અને ખાસ સાહેબનો કોન્ટેક્ટ કરી એમના જોડે સલાહ લઈ શકો છો અને એમને રૂબરૂ મળી પણ શકો છો. તો ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.